બે ને એમ નામ લઈ લઈને હુવારીને ગાડીમાં લઈ લીધા. અહીંયા જઈને પાણી છાંટીને જગાડવાના છે. દીધું ડીજે નથી નીકળ્યું, કાંઈ નથી નીકળ્યું. એ પહેલાં આપણે ખોલવા માંડીએ એટલે એ જાવું જ જાય ને. આપણે તો ગાડી ભરીને ઘર ભેગા થઈ બહાર. કતરા છે, તમે જોવો એની કતરાણી જોવો, તમે કતરાણી જોવો. એકને તો કરડે છે, એને ભાઈને નાકે કરડે છે માખી. મફતિયા વ્યૂ આપવા વાળા માણા. જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને ફાઇનલી આજ આપણે આયા છીએ ગાડીનો સામાન ભરવા. જો ગાડી ઓલો હંતાઈ ગયો છે સામાન ભરતો, એ કોટ કાઢવા વહી ગયો. આ સામાન ભરવાનો છે, આ થાંભલા છે, આ વળિયું છે, એ બધો સામાન ભરીને આજ 2 થી 3 જગ્યાએ આ નાખવા જવાનું છે. અડધું ગામમાં છે, અડધું મંગળપુર ને અડધું કાંધાર ને 3 થી 4 જગ્યાએ બધું અલગ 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 નાખવાનું છે. આજ નાખવાનું ને કાલ પછી બધું વીણવાનું. એટલે આ કંઈક વળિયું ભરવાની છે ને કંઈક કાપડ ને એ બધું સામાન આ પીડ્યો છે ને કંઈક જો ઘરમાં પીડ્યો છે. બધું અલગ અલગ સામાન કરીને ગાડી ભરવાની છે અને ગાડી ભરી લેવી ઘા ઘા, પછી આગળ મળવી. મફતિયા વ્યૂ આપવા વાળા માણા, આ કોકનો સામાન ભરે, કોકનું ગાડી, કોક માણા અને સીધા છૂટે જાય ફોન લઈ લઈને આપણા માણા આપણા માણા કરીને વ્યૂ આપવા વાળા ભાઈ છે આ. આમ કરીને વ્યૂ આપલે છે. આ એક માણા બિચારો ભરે છે ને ભરવા નથી દેતો, આવીને ઊભો કર્યો માણા માણા કરીને વ્યૂ આપવા છે ને. મિત્રો, આપણે જો સામાનની ગાડી ભરીને ગ્રાઉન્ડ બનાવવા વી આયા છે. ગ્રાઉન્ડનું કામકાજ હાલે છે. જો આ ફરતી બોર્ડર બની ગઈ છે અને આ ભાઈ જો હજી બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, સટકા બાંધે છે. એ વાટે છે, આપણે વાટે કતરા છે. તમે જોવો એની કતરાણી જોવો, તમે કતરાણી જોવો. ગ્રાઉન્ડ મિત્રો કમ્પ્લીટ બની ગયું છે. જો અમે આને પાર્ટેશન મારવાના એક બાકી રહ્યા છે. ગ્રાઉન્ડ કમ્પ્લીટ લોખંડ ઊભું થઈ ગયું છે અને આ સોડા સ્પોન્સર મળી ગયા આપણને.
પાણી નો પાયું, સોડા ભાઈ.
પાણી પાણી પીવે છે ને. જો અમારા આ ભાઈ રહ્યા ને શરમાય છે. એને કેટલી વાર કીધું એટલે તમે શરમાવ નહીં, શરમાવ નહીં, પણ શરમાય છે. સોડા સ્પોન્સર મળે, સોડા પી લેવી. ફાઇનલી મિત્રો, જો આ કમ્પ્લીટ થઈ ગયું, ગ્રાઉન્ડ કમ્પ્લીટ બનીને થઈ ગયું છે. જો આ એટલો આ સી ગ્રાઉન્ડ કહેવાય, આનું નામ સી ગ્રાઉન્ડ કર્યું છે મેં.
ત્રણ બાજુ હોય ને.
આ પહેલી વાર સી ગ્રાઉન્ડ થયું છે, ફરતી બાજુ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંથી ને જવાનું બીજી જગ્યાએ બાંધવા. અહીંયા લોખંડ.
બીજો લુખો આવ્યો સોડા પાવા, મને આવ્યો નતો એટલે.
ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને વી આયા હવી ને હવે જવાનું છે કાપડ બાંધવા જવાનું એક જગ્યાએ. અને આ કાપડ જો અહીંથી લેવાના છે, કાપડ હજી આમાંથી કયા બાસકામાં હોય એ ગોતવાના છે. જ્યાં ફૂલડાની બધો સામાન પડ્યો એ બધો આખો પાછો કરી કાપડ બાંધવા ચીડ્યા.
બે બે એવા લે. ખુલ્લું જ છે, ખુલ્લું.
ઘરમાં પીડ્યા છે, ઘરમાં જઈને કાઢવાના છે, બહાર કાઢીને બાસ્કો બાંધવાનો છે, બાસ્કો બાંધીને લઈ જવાનો છે. અને આ ભાઈ આપણે અત્યારે આવ્યા છે બાસ્કો બાંધવા. જો કાપડ કમ્પ્લીટ બંધાઈ ગયા, હવે આ જો તણસ કરવાના બાકી રહ્યા છે, આ સટકા બાંધવાના. અને એ સટકા બાંધવા આપણે એક સ્પેશિયલ માણા બોલાયો છે. જો આ રહ્યો એ ગાલાવાળો હવાર કહેતો ને કે મારા ગાલા, સ્પેશિયલ એને સટકા બંધાવવા બોલાયો છે. હમણાં એ સટકા બાંધવાનો છે. અને આ ભાઈ અમારે સવારનો આટા મારી મારી થાઈ ગયો છે કામગીરી કરીને, એટલે ઓલો સટકા બાંધશે. જ્યાં અહીંથી ને અહીંથી જવાનું બીજે ને બીજે. આ જો આ રહ્યો, આવા આ વરાજો પોતે મધ ઉડે છે એટલે એને આઘો રાખ્યો હે, મધ નો આવી જાય એટલે. એકને તો કરડે છે, એને ભાઈને નાકે કરડે છે માખી. મિત્રો, રાતના 12 વાગી ગયા છે અને 12 વાગ્યે આપણે ગ્રાઉન્ડ ફિટ કરીને આવ્યા હતા. 12 વાગ્યે ખોલવા જ આવી એવી અડધા માણા હુતા હે, હુતા હતા એમના પાછા ખાટલામાં લઈ લઈને ગાડીમાં બેને નાખ્યા હે. આ જો બે હુઈ ગયા હતા ઘરે, બે ને ખાટલામાં ઉપર આને જો એકને મોઢું એમને ફાટ્યું રહ્યું છે, બે ને એમને લઈ લઈને હુવારીને ગાડીમાં લઈ લીધા. અહીંયા જઈને પાણી છાંટીને જગાડવાના છે.
મોતીડો.
જો મંડપ ડેકોરેશન કાંઈ કરેલું છે, એ આપણું જ છે, પણ એ હજી 2 દી ઊભું રહી છે. અત્યારે આ ગ્રાઉન્ડ ખોલીને રાતો રાત હજી બીજે નાખવાનું છે. મિત્રો, હાવ્યા ઉપર પહોંચી ગયા હવે અને હાવ્યા ઉપર એક હોટલ આવી છે, અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા. હવે ચા ભરાય અને આ બેને ઉતારવી છે, ઉતરીને ચા પીવી. આ હોટલનું નામ છે લાલા 100. ચા પીવી, ચા પીને પછી આગળના રસ્તે બાજુ નીકળવી. આ એક ભાઈ તો મારે ચા પીને ભરી લીધી છે, ચા ફટાફટ પી લઈ, ચા પીને પછી આગળના રસ્તે હાલતા થઈ. મિત્રો, અહીંયા ઠેઠ પહોંચી ગયા છે, એને ફુલેકું બંધ થઈ ગયું છે. અને આપણો એક મિત્ર જો આમાં હૂતો છે ગાડીમાં, ગાડીમાં દેખાતું નહીં હોય, ડાગળો ખોલવી એટલે એ મિત્ર જો અહીં હૂતા છે, એ મિત્રને જગાડવા આવ્યા છે. ફુલેકું પૂરું થઈ ગયું છે.
આજે આજે ગાડી ટાઈટ આવી જાય છે.
ટાઈટ નહીં થાય છે, ફુલેકું પૂરું થઈ ગયું છે. હાલો, ફુલેકું પૂરું.
હા.
હા, હાલો, રેલગાડી છેલ્લી વહી જાય છે.
હાલો, એ ભાઈ જાગી ગયા છે. હવે એ ગાયો ગા ખોલીને ગાડી ભરીને ઘરે ભાગી જાય. મિત્રો, આપણા ખોલવાનું કામકાજ તો ચાલુ કરી દીધું છે. આ પડદા જો બધા ખોલી નાખ્યા આ સાઈડના. હજી વરાજો ને એ બહાર નથી ગયા જ્યાં ફુલેકું પૂરું થયું ને તરત આપણે ખોલવા માંડ્યા છે. એ હજી જો આમાં પબ્લિક ને વરાજો ને બધું આ સાઈડમાં બધું હજી ઊભું છે. એને બહાર નથી નીકળવા દીધું, ડીજે નથી નીકળ્યું, કાંઈ નથી નીકળ્યું. એ પહેલાં આપણે ખોલવા માંડીએ એટલે એ જવું જ જાય ને. આપણે તો ગાડી ભરીને ઘર ભેગા થઈ 12 ને 1 વાગ્યો છે અને જે આ બધું ભરીને સામાન જાય છે ને ત્યાં 2-2:30 વાગી જશે ઘરે. એટલે એને જ્યારે જો આ બહાર જવું હશે ત્યારે જશે. આપણા બે માણા આમ ખોલે છે અને આપણે આ સાઈડ ખોલીએ છે, એટલે ગાયો ખોલી લે. ગમે ઈ હોય પણ આજ અમારા કારીગર બે ખારા થઈ ગયા છે. વરાજાને જોઈ ઘરે નથી પોગવા દીધો. એ પેલા બધું પાડી દીધું. આ જોઈ લો, માણા બેઠા ને ત્યાં બહાર બધું લોખંડ પાડી દીધું છે. આજે આ ગીમી હોય ઓલી હોટલનો સા પી ગયા હે ને, એ હોટલનો સા બધાને સડાઈ ગયો છે. માણાને જવા નથી દેતો કે ઉપર લીધું. આ ભાગ બધો કમ્પ્લીટ પાડી દીધો છે. હજી માણા જો આ બધી ખાય છે, ખાઈ. હાલો, ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ સામાનનું બધું ભરવાડ્યું છે અને વાગી ગયો છે અત્યારે 1:30 વાગ્યો છે. 1:30 વાગ્યે ગાડી ભરીને કમ્પ્લીટ કરવાળી છે. હવે આ ગાડી લઈને વાળા જવા વાળા આ છે, ઈકાવાળા ભાઈ બીજા છે. એટલે ગાડી લઈને આવવા દે, આપણે ઈકા વ્યા દેવી, પછી ઈકો ગાડી લઈને ઘર ભેગા થઈએ.